નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર નવસો રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર નવસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો દસથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચીસથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસો છોતેરથી ચાર હજાર આઠસો ને એકસાઠ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.